રાધનપુર નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસ આમને સામને જો પક્ષો જીતવા માટે એકબીજા ઉપર આક્ષેપો કરતા જોવા મળી રહ્યા છે, ત્યારે ભાજપના આ વખતે સાત ઉમેદવારો મુસ્લિમ હોય અને આ મુસ્લિમ હોવાના કારણે બે મુસ્લિમ અગ્રણીઓ મુસ્લિમ સમાજના વોટરોને એક સંદેશો આપવા આવ્યા છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ અનેક સમાજના અગ્રણીઓ, ભાજપ હોય કે કોંગ્રેસ, આ બંને પક્ષો, બંને પાર્ટીઓ, આ બંનેના ઉમેદવારો તરફથી ભાજપ ઉપર તો ક્યારેક કોંગ્રેસ ઉપર એકબીજા આક્ષેપ લગાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસ આ બંને વચ્ચે આમને સામને ચૂંટણી જંગ ખેલાયો છે, તેવામાં ભાજપે સાત ઉમેદવારોને, મુસ્લિમ સમાજના ઉમેદવારોને નગરપાલિકાની ચૂંટણીમાં ટિકિટો આપી છે, ત્યારે આ મુસ્લિમો જીતે એ માટે રાધનપુર વિસ્તારના અને આજુબાજુ વસવાટ કરતા બે નેતાઓ મુસ્લિમ સમાજના અગ્રણીઓને અને વોટરોને ભાજપ સરકારના કામ વિશે, વિકાસ વિશે અને હવે ફરી રાધનપુર ગટરની સુવિધા, પાણીની સુવિધા અને રોડ રસ્તાઓની સુવિધા મળી રહે તે માટે ભાજપને વોટ આપવા માટે શું કહી રહ્યા છે, તો આ પ્રથમ સરદાર ખાનને સાંભળીએ, ત્યારબાદ અગાઉ એક બીજા નેતા છે તેમને પણ સાંભળીએ.
રાધનપુર નગરપાલિકા બે ના કાર્યાલયના ઉદઘાટનમાં આપ ઉપસ્થિત, શું કહો છો રાધનપુર જનતા?
રાધનપુરની જનતાને મારે એટલો જ સંદેશો આપવાનો છે કે આપણે આજે દસ વર્ષ એ લોકોના વહીવટ સોંપી અને દસ વર્ષ રાધનપુર સિટીના આ સમય બગડ્યો છે. હવે ફરીથી આ એક મોકો આવ્યો છે. આ સિટીને જો નંદનવન બનાવવું હોય તો ભાજપની સરકાર, દિલ્હી કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર, આ બધી જ્યારે ભાજપની ચાલતી હોય અને અહીં જો આપણે રાધનપુર આપણે કંઈ આવું જો નહીં વિચારીએ, ફરીથી પાછા ભૂલ કરશું તો ફરીથી પણ આપણા આ પાંચ વર્ષ બગડવા બગડવાના છે. માટે હું રાધનપુરની જનતાને વિનંતી કરું છું કે હવે પછી આવી ભૂલ આપણે ન કરીએ. મુસ્લિમોને ખાસ મારે એવો સંદેશો આપવાનો છે કે ફક્ત ને ફક્ત કે જાતિવાદ ને કોમવાદના આક્ષેપો કરી લોકોને ભડકાવી અને આ લોકો વોટ લઈ જાય છે.
હું એવું કહીશ કે જો ભાજપને મુસ્લિમોનો વિરોધ છે તો આ સાત ટિકિટો મુસ્લિમોને જે ફાળવી છે એ કઈ રીતે ફાળવી શકે? મારે મુસ્લિમોને ખાસ એ સંદેશો આપવો છે કે આવી જે ગુમરાહ કરવાની જે વાત કરે એનાથી કોઈએ ગુમરાહ થવાની જરૂર નથી અને ફરીથી આવી આ ભૂલ ન કરીએ એવો એક સંદેશો આપું છું. ફરીથી મોકો મળશે તો લોકો વચ્ચે પણ આપણે આપણી વાત મૂકું મૂકશું એવું હું અહીં આ કાર્યાલયથી આજે મારી વાત રાધનપુરની જનતા.
તમારું નામ અને પરિચય?
મારું નામ સરદાર ખાન કરીમ ખાન મલેક, માજી સરપંચ, અમરાપુર.
મુસ્લિમ નેતાઓ રાધનપુર નગરપાલિકાના ભાજપના પ્રચાર માટે આવ્યા છે અને એમાંય મુસ્લિમ સમાજના સાત ઉમેદવારો કે જેઓ ભાજપમાંથી ટિકિટ લઈને રાધનપુર નગરપાલિકામાં ચૂંટણી લડી રહ્યા છે, તે માટે ખાસ કરીને મુસ્લિમ વોટરોને આ આગેવાનો સમજાવી રહ્યા છે કે અત્યાર સુધી કોઈ વિકાસ થયો નથી. કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે, રાજ્યમાં પણ છે, પરંતુ નગરપાલિકામાં આ ભાજપની સરકાર ન હોવાના કારણે રાધનપુરનો વિકાસ રૂંધાયો છે, એટલે ભાજપને વોટ કરજો. ત્યારે ઈશુબા મલેક કે જેઓ પણ મુસ્લિમ સમાજના અગ્રણી છે, તેઓ શું કહી રહ્યા છે તે આ વિડીયોમાં જોઈએ.
નગરને શું સંદેશો આપવા માંગે છો નગરપાલિકા ભાજપની બનાવવા માટે?
રાધનપુરમાં છેલ્લા દસ વર્ષથી ભાજપનું શાસન નથી, કોંગ્રેસનું શાસન હતું અને એ દરમિયાન મુસ્લિમોએ તો પેટીઓ ભરીને એમને વોટ આપ્યા અને છતાં પણ મુસ્લિમ વિસ્તારની આજે હાલત જુઓ. અમે તો મુસ્લિમોને, ખાસ મુસ્લિમોને સંદેશો આપી છે કે મુસ્લિમ વિસ્તારે પેટ ભરીને વોટ આલ્યા અને છતાં કંઈ થયું નથી. આખા રાધનપુર નથી પણ મુસ્લિમ વિસ્તારમાં એટલા વોટ આપ્યા છતાં કંઈ થયું નથી. હવે જો આજે આપણે વિકાસ કરવો હોય, રાધનપુરને બીજા શહેરોની હરોળમાં મૂકવું હોય તો ઉપર ભાજપની સરકાર છે, ગુજરાતમાં, કેન્દ્રમાં બધી જગ્યાએ ભાજપ છે અને આપણે જો આજે પ્રવાહની હાથે હાલશું તો આપણો રાધનપુરનો વિકાસ થશે. રાધનપુરનો વિકાસ, રાધનપુરનો કંઈ નથી, નથી ગટર, નથી પાણી. એ લોકો ભલે લોકોને ગુમરાહ કરે કે અમે ઉપર અમને શાસન, પણ ગટર સાફ કરવામાં કે પાણી આપવામાં ક્યાં સરકાર એમને રોકતી હતી? એમાં તો નથી રોકતી ને. છતાં રાધનપુરની હાલત કેવી કરીને બાકી એમણે કેવો વહીવટ કર્યો તો આપણે બધા જાણીએ. આપણા સાહેબ ધારાસભ્ય સાહેબે વાત કરી, સવારના બધા કોર્પોરેટરો દસ વાગે આવી બેસી જતા અને આજે સાડા છ નીકળતા હતા. એ એમના ખિસ્સા ભરવા સિવાય કંઈ કર્યું નથી. એટલે અમે ખાસ તો મુસ્લિમોને જ અમારા સંદેશો આલવાનો હોય અને આ વખતે અમારી માંગણી અને લાગણીને ધ્યાન રાખી અને ભાજપને અઠ્ઠાવીસમાંથી સાત બેઠકો મુસ્લિમોને આપી છે, તો પછી શા માટે શું તકલીફ છે અમને? આજે અમે બેઠા અમે તો કેટલા દસ વર્ષથી બધા બેઠા, એ કામો થાય ક્યાં નથી થતા? અમારો તો અમે કોઈ જગ્યાએ વિરોધ થતા જોયો નથી. કામો કરે અને કરશે. એટલે ખાસ તો બીજા તો ઠીક, પણ ખાસ અમારે મુસ્લિમ સમાજને જ કહેવાનું છે, અમારે સરદાર ખાનને મારે અમારે કે ભાઈ આ વખતે પ્રવાહમાં હાલો, આપણે આપણો વિકાસ કરવો હોય, આપણા ભવિષ્ય બનાવવું હોય, રાધનપુરને સારું બનાવવાનું, એટલે કે આપણું કંઈ ભલું નહીં થાય. કોંગ્રેસમાં તો દસ વર્ષ ધીમાણા આવીને ફરીને પાંચ વર્ષ પછી એની આપણી હાલત થશે. એટલે ખાસ અમારી મુસ્લિમ સમાજને આ વિનંતી ખાસ છે અને અમે એ કહેવાના છીએ, ઘર ઘર ફરીને કહેશું.
શું નામ તમારું?
મલેક ઈસુભા રવાજી, પૂર્વ જિલ્લા લઘુમતી મોરચા પ્રમુખ.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ પ્રચાર શરૂ થઈ ગયો છે. ભાજપમાં અનેક અગ્રણીઓ પોતાના સમાજને આ રીતે સંદેશો આપી રહ્યા છે, તો કોંગ્રેસમાંથી પણ કેટલાક તેમના અગ્રણીઓ કોંગ્રેસને જીતાડવાની વાત કરી રહ્યા છે. ત્યારે આ બંને મુસ્લિમ સમાજના અને ભાજપ સાથે ભાજપ વિચારધારા ધરાવનાર આ અગ્રણીઓ રાધનપુરમાં મુસ્લિમ સમાજને સંદેશો આપતા જોવા મળ્યા હતા. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.